પ્રી પ્રાઇમરી સ્કૂલને લઈને રાજ્ય સરકારના નવા નિયમો સામે સંચાલકો DEO કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેઓએ ક્લાસ દીઠ 5,000ને બદલે પ્રી સ્કૂલ દીઠ રજિસ્ટ્રેશન ફી વસૂલવા માંગ કરી હતી. તેમજ 15 વર્ષના રેન્ટ એગ્રીમેન્ટની શરતમાંથી મુક્તિ, પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન માટે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અને સાથે સાથે બીયુ સર્ટિફિકેટને માન્ય આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. અત્રે મહત્વનું છે કે Amdavad શહેરમાં 5,000થી પણ વધુ પ્રી સ્કૂલ કાર્યરત છે, જેમાંથી 300 જેટલા પ્રી સ્કૂલના સંચાલકો થકી 30 જેટલા સંચાલકો તરફથી DEO કચેરી ખાતે રજૂઆત પણ કરવામાં આવી હતી.
Amdavad પ્રિ-સ્કૂલ એસોસિએશન દ્વારા આજે એક રજૂઆત આપી છે અને તેમાં એમની રજૂઆત એ છે કે રજિસ્ટર ભાડા કરાર ખાસ કરીને જે માંગવામાં આવેલો છે તે રજિસ્ટર ભાડા કરાર એમને ખૂબ મોંઘો પડે તેમ છે, એટલે એ બાબતમાંથી એમને મુક્તિ આપવી જોઈએ. એ સાથે બીયુ પરમિશન જે છે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવે, બીયુ રહેણાંકનું હોય તો પણ માન્ય રાખવામાં આવે. સાથે સાથે એમણે 5,000 ફી જે છે એ વર્ગ દીઠ જે લેવામાં આવે છે એમાં પણ રાહત આપવામાં આવે, એ પ્રકારની એમની રજૂઆતો અહીંયા આપી છે. એટલે એ અને સાથે સાથે ટ્રસ્ટ અને કંપનીને જે કંપની એક્ટ પ્રમાણે જે રજિસ્ટ્રેશન થયેલું હોય અથવા તો જે ટ્રસ્ટ એક્ટ હેઠળ જે ટ્રસ્ટ નોંધાયેલું હોય તેમને જ આ મંજૂરી આપવામાં આવે, તેના નોંધણીનો દાખલો રજૂ કરવાનો હોય છે. તો એ બાબતોમાં જે એમની માગણીઓ હતી તે એ પ્રકારની માગણીઓ અહીંયા રજૂ કરી છે, જે વડી કચેરીને અમે મોકલી આપીશું અને આગળ ઉપર જે મંજૂરી આવશે તે પ્રમાણે વિચારણા કરીને નિર્ણય લેવામાં આવશે.
મુખ્ય કારણ જ્યારે રજિસ્ટ્રેશનની વાત કરીએ છીએ ત્યારે એક મહત્ત્વની વાત છે કે જે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર, કારણ કે અત્યારે જે પણ પ્રી સ્કૂલ્સ ચાલી રહી છે એ પ્રી સ્કૂલ છે એ રેન્ટેડ પ્રોપર્ટીમાં ચાલી રહી છે. હવે આ લોજિકલ નથી, કારણ કે એમાં અમારે ખૂબ બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કરવાનું છે અને અમારો મુખ્ય મુદ્દો છે બાળકોને માવજત કરવાનો, એમને ભણાવવાનો છે, નહીં કે પેપર વર્કમાં ઉલઝી રહેવાનો છે. અમારું સેશન હવે શરૂ થશે જૂન મહિનાથી, બાળકો અમારે ત્યાં આવવાના શરૂ થશે અને અમારું સંપૂર્ણ ફોકસ છે એ કઈ રીતે અમે દરેક ઉત્સાહ સાથે બાળકોને વધાવીએ અને બેસ્ટમાં બેસ્ટ પૂરું વર્ષ પૂરું પાડીએ, એમાં અમારે રાખવાનું ધ્યાન અમારું રહે એના માટેનો હોય છે. એટલે અમે લોકો ચાઇલ્ડ સેન્ટ્રિક બિઝનેસમાં છીએ અને આ બધી પેપર વર્કની પળોજણમાં અમે પડવા માંગતા નથી. એટલે આ એક એવા ઘણા બધા પ્રશ્નો છે. અમુક પ્રશ્નો છે સેફ્ટીના, ફાયર સેફ્ટીના, જે અમે બધાએ સહર્ષ સ્વીકારી લીધા છે અને બધાએ ફૂલફિલ પણ કરી લીધા છે. પણ છતાંય રજિસ્ટ્રેશનની જે ફીસ છે, જે અનઅફોર્ડેબલ કહી શકાય એવી છે, તો એ વાર્ષિક ફી છે એમાં અમને રાહત મળે.
એ બધી બીયુ પરમિશન જે બધા પાસે, લગભગ બધા પાસે છે જ, પણ છતાં એમાં જે કોમ્પ્લિકેશન્સ છે એમાં અમને રાહત મળે એવી ખૂબ નમ્ર વિનંતી અમે કરીએ છીએ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.